નડિયાદની સેન્ટ મેરી હાઈસ્કૂલ ખાતે શિક્ષક ભરતી પ્રક્રિયાના ભલામણ પત્ર નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો ખેડા સાંસદ દેવસિંહ ચૌહાણની મુખ્ય ઉપસ્થિતિમાં નડિયાદની સેન્ટ મેરી હાઈ ખાતે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ પ્રેરિત કમિશનર શાળાઓની કચેરી દ્વારા આયોજિત જૂના શિક્ષક ભરતી પ્રક્રિયાના ભલામણ પત્ર નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો કાર્યક્રમ અંતર્ગત માધ્યમિક વિભાગમાં અડતાલીસ શિક્ષકો અને ઉત્તર માધ્યમિકમાં ત્રેસઠ એમ બંને મળી કુલ એકસો જૂના શિક્ષકોને પોતાની માંગણી મુજબ ની પસંદગી કરી જગ્યાઓ પર નિમણૂક આપવામાં આવી આ સાથે શાળા સંચાલક મંડળને ભલામણ પત્રો જિલ્લા શિક્ષણ અધિકારી કે એચ રાવલ દ્વારા આપવામાં આવ્યા આ પ્રસંગે સાંસદ દેવસિંહ ચૌહાણને શિક્ષકોને અનુભવ સાથે શિક્ષણના નૂતન પ્રવાહો તથા જાગૃતતા કેળવવા સૂચન કર્યું હતું આ કાર્યક્રમમાં સંચાલક મંડળ ખેડા જિલ્લાના પ્રમુખ વિજય પટેલ આચાર્ય સંઘના પ્રમુખ રજનીભાઈ પટેલ તથા ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના ઉપપ્રમુખ દિનેશ ભટ્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી રાજેશ સુમેરા ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ વિજયસિંહ સોઢા પરમાર